તો ક્યાં જઈ રહ્યા છે એ નહીં કહેવાનું.
હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome back our YouTube channel. અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? અમે તો મજામાં છીએ, તમે કેમ છો કહી દેજો કમેન્ટમાં.
અમે બી મજા મજા છો.
અને Bhavnagar માં અત્યારે ફૂલ ઠંડીનો માહોલ હાલે છે.
ઠંડી પડે છે,
મને તો નથી લાગતી ઠંડી એટલી, પણ
જેને ન લાગતું મને જ લાગે છે, એટલે એટલું બધું પહેરી લીધું છે.
ના ના એવું કાંઈ જેવું નથી, મને લાગે છે. પણ મેં ફૂલ સ્લીવનું પહેર્યું છે, ટી શર્ટ ફૂલ સ્લીવનું પહેરી લીધું છે, રાતના પગમાં સોક્સ પહેર્યા છે. અને વનિતાએ તો જો સ્વેટર પહેરી લીધું છે, સ્વેટર પહેરી લીધું છે.
બહુ ઠંડી લાગે છે,
અને કાનમાં છે ને, કાલે મેં ઓલામાં તિબેટનમાં ગયા હતા ને, તો એને ઓલું કાનની ઓલી હા એ લઈ દીધું છે, તો એ પહેર્યું છે.
ઠેઠ સુધી નવું છે.
અને અમે આજે વ્લોગની શરૂઆત બપોર પછી કરી છે ગાઈઝ. તો અત્યારે અમે જઈએ છીએ બહાર, તો મેં કીધું થોડીક વાર આપણે Vlog કન્ટિન્યુ કરી દઈએ. જેટલો આજે કન્ટિન્યુ થાય એટલો કરશું, બાકી બીજો કાલે કરશું. રાહુલ બધા માટે આ માસ્ક લઈને આવ્યો છે, એના માટે જો એને પહેર્યું છે. વનિતા જ નથી પહેર્યું, ખબર નહીં. મનીષા માટે લાવ્યો, મારા માટે લાવ્યો છે, જો એટલે બધા માટે લાવ્યો છે. અને આ થેલી એક લઈ લીધી છે, રાહુલ કે કાંઈક વસ્તુ લેવાની થાય ને તો ઈ કે
આપણી પાસે કાર જ નથી
કાર હોત તો લે.
તો લે કાર
બે કંઈક જોવે છે,
તાળા ખૂટી નથી
તાળું લેવું છે
લેવું હતું ગેટનું
નવું ખુલ્યું છે, ન્યૂ ઓપનિંગ છે.
તો જોવા આવ્યા છે. કેવો છે એમ તું માસ્ક કાઢીને બોલ બોલ તો સંભળાય.
સારું છે.
તો સંભળાય ને.
નવો મોલ છે ને તો નવા આંટો મારવા આવ્યા છે ખાલી.
હમ તારાની બાજુ હશે.
કેટલી એક હજાર વાળી જોતો ખરી.
મોટું છે.
પણ છે હા જો નાનું ભાવ છે,
કેટલા શૂઝ છે આની આગળ, એમ કલેક્શન કેટલું છે.
કલેક્શન.
લેવાનું છે. કેવું ટાઈટ નું બેસી ગયું છે અંદર.
હા, ફ્યુચરમાં અહીંયા જો આના કેટલું કલેક્શન છે, સેન્ડલના કલેક્શન તો મેકઅપ છે, મેકઅપ
સેન્ડલ જો આની પાસે તો કેટલા ફૂટવેર ને એવું છે. હા મસ્ત મસ્ત બબલા છે બધા,
મસ્ત. આપણા કેટલું મસ્ત. મારા ભત્રીજા માટે લઈ તો ભત્રીજી માટે, ભત્રીજી માટે.
મસ્ત છે બધા. ભત્રીજી માટે, ભત્રીજી માટે હાથી એમ કે ભત્રીજી માટે આ બધા ટોય
હા, આ બધા તો બધા તો એમ ગમે ને.
તો લઈ લે. અત્યારે લેવાના છે
ના ના, પછી આવે ત્યારે ફ્યુચરમાં.
ફ્યુચરમાં એમ ને. સેમ મસ્ત પર્પલ કલર.
મસ્ત છે.
હમ રાહુલ કઈક બીજું લેવા વહી ગયો લાગે છે. લે આની નાખ્યું તો જો માસ્ક કાઢ. શું લીધું તે?
વનિતાએ પાંત્રીસ રૂપિયાનું નેકલેસ લીધું. નેકલેસ છે કે હાથનું બ્રેસલેટ લીધું? એને બ્રેસલેટ લીધું ને રાહુલ એવું લીધું ખબર છે? આ વાઈટું લીધી, પછી ઓલું કાનનું લીધું, હા બર્ડ્સ લીધા ને એવું બધું લીધું. કા રાહુલ? એમાં એવું છે કે નવો મોલ ખુલ્યો છે ને, તો રાહુલ કે હાલો આટો મારતા આવીએ એમ, તો આપણે આટો મારવા આવ્યા હતા.
મિસ્ટર ડીઆઈવાય
સારું છે એમ તો, થોડું ઘણું સારું છે કા, પણ ઘરની વસ્તુ તો આપણે ડીમાર્ટમાં જ લેવા જવું પડે.
એ સારું હતું.
કરિયાણું એવું તો કાંઈ નહોતું અહીંયા, એ લેવા રાહુલ કે ત્યાં ડીમાર્ટમાં પાછું જવું પડશે એમ.
શોપિંગ માટે.
તો રાહુલ એમ કે છે, એમને ખીજાય છે કે ઘી ઓછું વાપરજો એમ. તો હુકડી તો તમારે તો વધારે ખાવા જેવી છે. હે,
ડબ્બા થપીને આ બબ્બે ડબ્બા તમે ખાલી કરી નાખો. ઘી કેટલું મોંઘું આવે.
આ કઈ ગાય ગાયનું અહીંયા દેશી ઘી નથી ગાય, આ છે ને ઘી હાવ સસ્તું, આ નવસો રૂપિયા આવે, કેટલાનું આવે?
આ રહ્યું છસો ત્રીસ નું એક ડબ્બો.
આ તો હાવ સસ્તું.
હા તો છસો ત્રીસ એટલે કેટલા? બારસો
ગાય અમે ગામડેથી જે ઘી લાવી ને અગિયારસો રૂપિયાનું કિલો આવે, એ ઘી અમે અમને બહુ ભાવે એમ, એ ખાવાની બહુ મજા આવે. પણ અહીંયા કઈ મેળ નથી આવતો હમણાંથી.
આપણે બે નાસ્તો લેતા આવીએ.
તો ગાય અમે ડીમાર્ટમાંથી વસ્તુ બધી લઈને આવતા રહ્યા છીએ.
નાસ્તો
અને હવે છે ને રાહુલ એમ કહે છે કે નાસ્તો લઈ આવી, કારણ કે સવારમાં મનીષા જોબે જાય ને તો પડીકા ને એવું કંઈક થોડું ઘણું ચા ને એવું ખાતા જાય એમ, તો એ લેવા જાય છે. મારે આવવાનું છે કે વનિતાને લઈ જવાની જારે? હે હાલો તો જાઓ, જતા રહ્યો. હાલો, હું કરવું છે? ચેપ નાખવીશ મને?
ચેપી નાખીશ તને, કંટાળી ગયા.
વાંધો નહીં. રાહુલ એમ કે મને ચેપ નાખીશ ગાઈસ. તો હવે મને ચેપ નાખે તો તમને રોટલા કોણ ખવડાવશે?
રોટલા આવ્યા, ભાત ખાઈ લીધો.
<laughs> તો રાહુલ ને એમ કે છે કે હવે રોટલા નહીં, અમે ભાત ખાઈ લઈશું એમ.
નહીં ભાઈ, તમે કંટાળીને, તમે તારાથી કંટાળીને જીવી
હા, કારણ આ આ બધો સામાન તો મારે સામાન ચડાવવાનો મૂકીને વહી ગયા. સામાન કોણ ચડાવશે બધો? હું તો જાઉં છું એક આ ચોખાનું ઓલું બાચકું લઈને. હા, મારે ગાય છે શાકભાજી લેવા જવાનું છે અને મારી એક્ટિવા આજ ઘરે નથી, તો હવે ખબર નહીં. હવે આ લોકો પાછા દૂધ ને થોડું નાસ્તો ને એવું લઈને આવે પછી કઈ વિચારીએ શું કરવું છે. આજે અમારા તુલસીમાં અને પતંગ છે ને તૂટીને આવ્યો આવ્યો છે અહીંયા. સવારે સારો હતો પણ આજ પવન ને એવું છે ને તો બહુ. અને તુલસીમાં જો રોજ હું પાણી ને એવું બધું નાખું ને એટલે આવા લીલા કાચ થઈ ગયા છે. અને આ આંબો છે ગાઈસ, એમાં અમારે કેરીઓ ખાવાની છે. અમારા માસી એમ કીધું છે કે તમારે છે ને કેરીઓ ખાઈને પછી તમે ગમે ત્યાં જાઓ ને પછી જાજો, અમારા મકાન માલિક એમ કીધું છે. કારણ કે આંબો છે ને મેં મોટો કર્યો હતો, આવ્યો ને ત્યારના હું પાણી એવું નાખું ને તો પછી જ મોટો થયો છે. માયમાં આવે ને તો આવડો અમથો હતો, પછી મેં પાણીને એવું નાખીને એટલો મોટો કર્યો છે, બહુ મોટો. તો આ વખતે માસી એમ કહેતા હતા ફૂલ ને એવું બધું આવશે, પણ આ વખતે આપણે કર ખેરવી નાખશું મોર એનો, અને આવતા વર્ષે એને આપણે મોટો કરવાનો, આવતા વર્ષે કેરી આવશે એની તમારે ખાવાની છે એમ. જોઈએ હવે આવે છે કે નથી આવતી એમ.
અને બિસ્કિટ ખવડાવી દઈએ તો એ બિસ્કિટ ખવડાવે છે નાના નાના કૂતરાને. કૂતરા આવી ગયા છે દૂર. આ દાદાને બિસ્કિટ દાદા ખવડાવી દેજો, દાદા ખવડાવી દેશે.
દાદા ખવડાવી દે.
દીવાબત્તી થઈ ગઈ છે અને આ બાજુ ભાગનો ડબ્બો ભરાય છે અને મમ્મી મારા દીવાબત્તી કરે છે અને આ બાજુ સામાન ગોઠવે છે, ખબર નહીં.
સામાન પેક કરવો પડે, લાવીએ ને પછી ગોઠવવું બધું છે ને અઘરું પડી જાય બધું.
ગોઠવવું અઘરું છે.
એટલે છે ને
પેલા હું આવી હતી પણ મને ગોઠવતા ન આવડ્યું.
બધી વસ્તુ લાવે તો જે દિવસે લાવે તે દિવસે ભાજી બધું વસ્તુ હોય. રાહુલ, અવાજ કરવાનો,
હમણાં
અવાજ કરવા બસ કયું પૂરું તારું.
થાકી ગયા તોય નો આ માટે ભરાયું.
એમાં એવું છે, જે દિવસે વસ્તુ લાવે ને તે દિવસે બહુ બધી વસ્તુ થઈ જાય, પછી છે ને અઠવાડિયા સુધી બધી વસ્તુ ક્યાંય હમાય નહીં, પછી પાછું બધું એડજસ્ટ થઈ જાય એમ. જે દિવસે જો નાસ્તો નાસ્તો લાવીએ તે દિવસે જો આ ડબ્બો ભરીએ, આ ભરીએ, અહીંયા મૂક્યો, હજી એટલા પડીકા રહી ગયા છે એમને.
હા, ખવાઈ જાય ને પછી.
એટલે એવી બે ત્રણ દિવસ થશે ને ખૂટી જશે, ખવાઈ જશે એમ, પછી પૂરું, પછી શાંતિ થઈ જાય શરીરને.
હા હા હમ જો નાસ્તાનો ડબ્બો ન હમાય ગયો.
બરાબર છે. આના ખારી જો હજી આટલી આટલી પડી છે, એક પેકેટ પડ્યું છે ને રાહુલ આટલી ખારી લેતા.
ખાઈ.
આ લોકો ખારી બહુ ખાતા લાગે સવારમાં, કારણ કે હું મોડી જાગું ને આ લોકો હું જાગું તો નાસ્તો કરી દીધો હોય.
મમ્મી ના પાડતા હતા. હા, બાજુ જોવે તો.
ડબ્બો લઈ લે.
તો ગાઈઝ, આપણે કાલે છે ને Vlog અધૂરો રહી ગયો હતો, તો એનો Vlog આપણે આજે પૂરો કરીએ છીએ. અને મનીષાબેન તો જોબે જવા માટે તૈયાર થઈ ગયા છે, એ જાય છે જોબે.
હમ
મળીએ નવા Vlog સાથે. Bye bye, Radhe Radhe.
Radhe Radhe. Radhe Radhe.
આને જે ઠંડી જ નથી ઓછી થતી હે.
Radhe Radhe.
Radhe Radhe.